સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. વાવની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારની જીત પછી સુરતના એક કાર્યક્રમમાં ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે ગુજરાત ભાજપ સંગઠનના માળખામાં ફેરફારના અને પોતે પણ પ્રમુખ પદેથી વિદાય થઈ રહ્યા છે તેવું કહ્યું હતું. સુરતમાં CR પાટીલે કહ્યું હતું કે મારી વિદાય વસમી નહીં પરંતુ જીત સાથે નક્કી કરી, તેના માટે કાર્યકરનો આભાર. CR પાટીલે કહ્યું હતું કે મેં બે વખત હાઈકમાન્ડને રજૂઆત કરી હતી કે હવે ગુજરાત પ્રદેશ પ્રમુખની જવાબદારી કોઈકને સોંપવી જોઈએ. નવા સંગઠનની રચના કરવાની અમને સૂચના મળી છે અને હવે જે પણ નવા પ્રદેશ પ્રમુખ બનશે તેમને હું અત્યારથી જ એડવાન્સમાં અભિનંદન પાઠવું છું તેવું CR પાટીલે કહ્યું હતું. CR patil ગુજરાતમાં 4 વર્ષથી પ્રદેશ પ્રમુખ છે અને તેમના કાર્યકાળમાં તેમણે ભાજપને ઐતિહાસિક જીત અપાવી છે. ગુજરાત વિધાનસભા 2022માં ભાજપે 182માંથી 156 બેઠકો પર જીત મેળવી હતી. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે સંગઠનના બદલાવના સંકેત આપ્યા પછી એ વાતની ચર્ચા શરૂ થઈ છે કે નવા પ્રદેશ પ્રમુખનો તાજ કોના શિરે આવશે. જાણકારોનું માનવું છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાટીદાર સમાજના છે, એટલે કોઈ પાટીદાર પ્રદેશ પ્રમુખ બને તેવી શક્યતા ઓછી છે. ઓબીસી, એસસી, એસટી અથવા તો જનરલ કેટેગરીમાંથી કોઈકને ચાન્સ મળી શકે છે. અત્યારે જે નામોની ચર્ચા ચાલી રહી છે તેમાં દેવુસિંહ ચૌહાણ, જગદીશ વિશ્વકર્મા, ઉદય કાનગડ, બાબુ જેબલિયા, મયંક નાયક, રજની પટેલ, ગોરધન ઝડફિયા. આ ઉપરાંત લોકસભા 2024ની ચૂંટણી વખતે ક્ષત્રિય સમાજ નારાજ થયો હતો, તો ક્ષત્રિય સમાજને પણ સ્થાન મળી શકે છે. ક્ષત્રિય સમાજમાંથી પ્રદીપસિંહ જાડેજા અને આઈ.કે. જાડેજાનું નામ હાલ ચર્ચામાં ચાલી રહ્યું છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા.